આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા ગુજરાતમાં પહેલી મેના ગુજરાતના સ્થાપના દિવસના અવસરે ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે એક દિવસના ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખો દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું અને આપ જિલ્લા પ્રમુખો દ્વારા તમામ જિલ્લાઓમાં પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે તેનું પ્રતીક ઉપવાસનું એલાન કરવામાં આવ્યું હતું. પોતાની વાત રજૂ કરતા જિલ્લા પ્રમુખોએ જણાવ્યું કે આજે ગુજરાતમાં લોકો આર્થિક રીતે પાયામાલ થયા છે, ખેડૂતો ધંધા રોજગારમાં બરબાદ થઈ ગયા છે અને ગુજરાતમાં ક્રાઇમ રેટ વધ્યો છે, મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, ત્યારે બાળકોની સંખ્યા પણ ખૂબ વધી રહી છે અને વેપારી અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. મોંઘવારીએ માજા મૂકી છે અને બાળકોના ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયા છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા મળી રહે તે માટે પહેલી મે ને ગુજરાતના સ્થાપના દિવસે જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને વોર્ડ લેવલે એક સાથે દિવસીય ઉપવાસનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સામાન્ય જનતાને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને જનતાને આમંત્રણ આપવામાં કહેવામાં આવ્યું હતું કે આપણે સૌ મળીને એક દિવસનો ઉપવાસ કરીએ, કારણ કે હાલ ગુજરાતની પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે, પરંતુ આપણે કઈ રીતે શકતા નથી કે પ્રાયશ્ચિત રૂપે એક દિવસીય ઉપવાસ યોજીશું. ત્યારબાદ સાંજે અમદાવાદ ખાતે પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ એકસો બ્યાસી વિધાનસભા તબક્કાવાર પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના લોકો અને સાથે જોડાયેલા સામાન્ય લોકો પણ ગુજરાતની સુખાકારી માટે, ગુજરાતની સમૃદ્ધિ માટે, સુરક્ષા માટે, ખેડૂતોને પૂરતા ભાવ મળે અને લોકોને ન્યાય મળે, ગરીબો, વંચિતો, શોષિતોને તેમના હક અધિકાર મળે તે સુરક્ષા માટે તે માટે સંકલ્પ લેશે. પ્રતિક ઉપવાસ કર્યા બાદ સાંજે પારણા કરવામાં આવશે અને ત્યારબાદ સંકલ્પ લેવામાં આવશે.
આવતીકાલે એક મે ગુજરાત સ્થાપના દિવસ, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક કાર્યકર્તાઓને પદાધિકારીઓ પ્રદેશથી લઈ અને શહેર સુધીના તમામ લોકો એક દિવસના ઉપવાસ રાખવાના છે. ત્યારે આ ઉપવાસ રાખવા પાછળનું કારણ ગુજરાતમાં જે રીતે બીજેપી શાસનમાં જે આર્થિક રીતે લોકો પીસાઈ રહ્યા છે, આજે બળાત્કારના કેસો વધી રહ્યા છે, ડ્રગ્સના કેસો વધી રહ્યા છે, મારામારીના કેસો વધી રહ્યા છે, આનાથી ગુજરાતની જે અશાંતિ ફેલાઈ રહી છે એની સુખાકારી માટે, શાંતિ ફેલાવવા માટે અને ગુજરાતની અંદર એક નવા ગુજરાતની શરૂઆત થાય એના માટે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓથી લઈ પદાધિકારીઓથી લઈ તમામ લોકો આવતીકાલે એક મે ગુજરાત સ્થાપના દિવસે ઉપવાસ ઉપર રહેશે અને સાંજે આ ઉપવાસના પારણા કરશે.
Bureau report, Janadesh news, Bharuch.